બજાર માટે મંગળમય સંકેતો. એશિયાના બજાર 0.5% સુધી વધ્યા. ગિફ્ટ નિફ્ટી પણ 60 પોઈન્ટ્સ ઉપર. ગઈકાલે મજબૂત બંધ થયા હતા અમેરિકાના બજાર. S&P 500માં 6 દિવસનો ઘટાડો અટક્યો. ડાઉ પણ 250 પોઈન્ટ્સ ઉપર. રિલાયન્સે ચોથા ત્રિમાસિકમાં રજૂ કર્યા શાનદાર પરિણામ. તમામ બિઝનેસ સેગમેન્ટમાં જબરદસ્ત ઉછાળો. O2C અને કન્ઝ્યુમર બિઝનેસમાં 10%થી વધારેનો ગ્રોથ. ઓઇલ એન્ડ ગેસમાં આવક 42% વધી, તો FY24માં પ્રી ટેક્સ નફો 1 લાખ કરોડ હાંસલ કરનારી દેશની પહેલી કંપની બની. પ્રતિ શેર પર 10 રૂપિયાના ડિવિડન્ડની કરી જાહેરાત. તો રિટેલમાં પણ રિલાયન્સે કર્યો ચમત્કાર. વાર્ષિક આવક 3 લાખ કરોડને પાર. રિટેલમાં રજિસ્ટર્ડ ગ્રાહકોની સંખ્યા 30 કરોડથી વધારે. જીઓના પરિણામ પણ રહ્યા સારા. આરપુ 1.6%થી વધી 182ની નજીક પહોંચ્યા. આજે આવશે નિફ્ટીની કંપની ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સના ક્વાર્ટર 4ના પરિણામ. નફામાં જોવા મળી શકે છે આશરે 9%નું દબાણ, પરંતુ માર્જિન્સમાં સુધારો શક્ય. બજારની નજર એમસીએક્સ, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના પરિણામ પર પણ રહેશે. ફર્નસ જેવા હીટિંગ સાધનો બનાવનારી કંપની જેએનકે ઇન્ડિયાનો આજે ખુલશે આઈપીઓ. 395થી 415 રૂપિયાની છે પ્રાઇસ બેન્ડ. આશરે 650 કરોડ રૂપિયા એકત્ર કરશે કંપની અને એન્કર રોકાણકારોએ લગાવ્યા 195 કરોડ રૂપિયા. અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ફિનાન્સની પૂર્વમાં સ્થિત બ્રાન્ચમાં 150 કરોડ રૂપિયાના ફ્રોડનો થયો ખુલાસો. રિટેલ વ્હીકલ લોનના કેવાયસીમાં ખોટા દસ્તાવેજ દ્વારા ફંડની થઈ હેરાફેરી. મામલાની તપાસ શરૂ.